जय हिंद, जय भारत, गुड आफ्टरनून। कल एक बहुत दुखद घटना सामने आई, टीआरपी गेम जोन अग्निकांड, जहां पे तीस बच्चों ने अपनी जान गुमा दी जलकर। ठीक है, ऐसी घटना कई सामने आती है, रोज बेरोज सामने आती है। तो कल की जो घटना है काफ़ी दुखद घटना है, मैं उसका दुख आपको बता नहीं सकता। जिनके बच्चे गए हैं वो जानते होंगे। देखिए, किसी के घर की हंसी एक पल में जलकर चली गई। ये घटना बहुत ही बड़ी घटना है, बहुत ही दुखद घटना है। मैं सरकार से अनुरोध करूंगा कि ऐसे जितने भी गेम स्टेशन चलते हैं या एडवेंचर स्पॉट्स या कहीं भी कुछ भी चलता है, तो जहां पे सिक्योरिटी पर्पस है, सेफ्टी पर्पस है, उसके बिगर या उसके लाइसेंस के बिगर अगर ये स्टेशन और ये सारे चीज़ें चल रहे हैं तो उस पर जल्द से जल्द एक्शन ले। और ये जो कल घटना हुई है उसमें डीप वेरीफाई करके जो भी कारणों से ये कुछ हुआ है, जिनके बच्चे गए उनके परिवार को न्याय मिले, ऐसे मेरा अनुरोध है सरकार से।
ગોધરા આમ જનતા સભ્ય હું બોલું છું. ગઈકાલ જે બનાવ બન્યો રાજકોટમાં તે બહુ જ દુઃખદ અને કારી ઘા જેવો બનાવ બની ગયો છે, કારણ કે જેમણે છોકરાઓ ગુમાવ્યા છે તેમને જઈને પૂછો કે તેમના ઉપર શું આ વીતે છે. ખરેખરમાં બહુ લાપરવાહીદાયક આ કાર્ય થયું છે અને આ બાળકો જેમણે ગુમાવ્યા છે તેમની બહુ જ પરિસ્થિતિ કાપરી છે. સરકારને મારી એટલું નિવેદન છે કે આનું જલ્દીથી જલ્દી એનું જે તપાસ કરવાની છે તપાસ કરે. ફાયર સેફ્ટી વગર જે ગેમ ઝોન ચલાવે છે તે આ તાત્કાલિક ધોરણે બધા બંધ કરે અને જે કોઈ પણ લાપરવાહીના આ જે લોકો મુખ્ય આરોપી છે કે હોદ્દેદારો છે તે લોકો ઉપર સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય તેવી મારી સરકારને નમ્ર અપીલ છે. અને જે લોકોએ છોકરાઓ ગુમાવ્યા છે તેમના હકમાં સગળું સારું અને સચોટ નિર્ણય આવે તેવું સરકાર પાસે અપેક્ષા રાખું છું. અને બીજા જેટલા પણ ગેમ ઝોનો છે તેની પૂરેપૂરી રીતે તપાસ કરે, ત્યાં પૂરેપૂરી ફાયરની સેફટી અને વગેરે બીજા બધા કાયદા નિયમોથી સરકારના નિયમો અનુસાર ચાલે છે કે નહીં તેની તપાસ ચાલુ કરી દે અને આના ઉપર ખાસ નોંધ લે.
અમે પંચમહાલના વાસી, ગોધરા રહેવાસી છીએ. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં ઘટના આ ઘટના બની છે, તેને અમે દુઃખદ શબ્દોમાં વખોડીએ છીએ ને આ જે ઘટનામાં નાના નાના બાળકોનું મૃત્યુ થયું છે તેનું અમને ઘણો દુઃખ છે ને આ ઘટનામાં જે બી સામેલ હોય એમને પકડીને સખતમાં સખત સજા થવી જોઈએ.
ઓગણત્રીસ બાળકો મૃત્યુ પામ્યા.
જે ઓગણત્રીસ બાળકો મૃત્યુ પામ્યા છે એમને ન્યાય, એમના પરિવારને ન્યાય મળવો જોઈએ ને જે બી આમાં સંડોવાયેલા છે એમને સખતમાં સખત સજા થવી જોઈએ.
પરિવાર. ગોધરા પંચમહાલ.
ગોધરા પંચમહાલ.